ભારત વિકાસ પરિષદ હારીજ દ્વારા પાંચમું દેહદાન તથા 199મુ ચક્ષુદાન થયું. ભારત વિકાસ પરિષદ હારીજ દ્વારા આજે પાંચમું દેહદાન તથા 199મુ ચક્ષુદાન થયું. હારીજ નિવાસી, હાલ પાટણ, ઠક્કર નવીનચંદ્ર સોમાલાલનું આજ તારીખ 7/8/2024ને બુધવારના રોજ દેહાવસાન થયું. તેમના સુપુત્રો પાર્થ અને જનકભાઈએ દેહદાન અને ચક્ષુદાન કરવાનો પ્રેરણાદાયી નિર્ણય લીધો. ધારપુર સિવિલ હોસ્પિટલમાં દેહદાન કરવામાં આવ્યું. અમૂલ્ય આંખોનું દાન કરી બે જણને દેખતા કરવાનો નિર્ણય લીધો, તે બદલ તેમના પરિવારનો ભારત વિકાસ પરિષદ હારીજ હૃદયપૂર્વક આભાર માને છે. ધારપુર સિવિલ હોસ્પિટલ એનેટોમી વિભાગના ડોક્ટર કુલદીપભાઈ સુથાર સાહેબની મદદથી દેહદાન કરવામાં આવ્યું. આંખ વિભાગના ડોક્ટર સાહેબને સાવંત સાહેબે ચક્ષુદાન લેવા માટે ધારપુર સિવિલ હોસ્પિટલમાંથી સ્ટીફન સંગમા સાહેબને મોકલ્યા હતા. તે બદલ આંખ વિભાગના વડા સોનલબેન તથા ડોક્ટર સાવંત સાહેબનો ભારત વિકાસ પરિષદ હારીજ આભાર માને છે. હિતેશકુમાર વિનુભાઈ ઠક્કર, જલારામ સેવા સમિતિ હારીજ ચક્ષુદાનમાં તથા દેહદાન સાથે રહી ખૂબ મદદરૂપ થયા છે. આ ચક્ષુદાન લેવા તે ડોક્ટરની સાથે રહ્યા ને ચક્ષુદાન ને દેહદાનની વિધિ પૂર્ણ કરાવી તે બદલ તેમનો આભાર. ચક્ષુદાન માટે સંપર્ક કરો અને બે વ્યક્તિને દેખતા કરવાનું પુણ્ય મેળવો. સંપર્ક 24 કલાક રહેશે. 9825007567. સતીશભાઈ ઠક્કર તથા રાજુભાઈ મશીનરીવાળા મોબાઈલ નંબર છે 9638071808. હિતેશકુમાર વિનુભાઈ ઠક્કર, જય જલારામ સેવા સમિતિ હારીજ, મોબાઈલ નંબર છે 9879123774. નંબર ભારત વિકાસ પરિષદ હારીજ વતી સતીશચંદ્ર પ્રભુરામ ઠક્કર. જગદીશભાઈ ઠક્કર, પાટણ ન્યૂઝ 24, પાટણ.
ધીમે રહીને લેજો, નીચેથી પકડજો, નીચેથી પકડો. લાવી દો, અંદર લાવો. સરસ્વતી માતાની મૂર્તિ આવે.
અરે, પાછળ જ છું સર.